તો bhavnagar વાસીઓ, આ હું તમને પંચ્યાસી વારમાં આખું પૂરું મકાન બતાવવા આવી ગયો છું two BHK ને, જેની કિંમત છે ત્રીસ લાખ એકાવન હજાર રૂપિયા અને પ્લસ વન પર્સન્ટ. અને તમને આ મકાન બતાવી દઉં તો વિસ્તારથી આખું મકાન બતાવી દઈશ અને two BHK નીચે નીચે છે. તો ચાલો વિસ્તારથી આખું મકાન તમને બતાવી દઉં. એન્ટર થતા તે તમે અહીંયા પાણીનો ટાંકો આવી જાય છે ફળિયામાં. આ છે આપણો લિવિંગ એરિયા, મસ્ત મજાનો. આપણે વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે રસોડું આપી દીધેલું છે. આ કોમન ટોયલેટ બાથરૂમ આવી જાય છે. આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ, જેમાં તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી રહેવાનું છે, માથે મેળો મળી રહેવાનો છે અને અહીંયા ઉપરની સાઈડ એક સાઈડ માળિયું પણ મળી રહેવાનું છે. આ છે આપણો બીજા નંબરનો બેડરૂમ, જેમાં તમને બહારથી બાલ્કની મળી રહેવાની છે અને પાછળની સાઈડ એક વોશિંગ પોઈન્ટ પણ મળી રહેવાનો છે. તો હું તમને ટેરેસ બતાવી દઉં. ચાલો તો ટેરેસ બતાવતા પહેલા એક વાતની જાણ કરી દઉં કે જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તમે ઇન્સ્ટાગ્રામમાં છો તો પેજને ફોલો કરી નાખજો અને તમે ફેસબુકમાં છો તો પણ અમારા પેજ સાથે જોડાઈ જજો. આવા અવનવા વિડીયો જોવા માટે અને મકાન ખરીદવા માટે અમારો સંપર્ક કરો. અમારી ઓફિસનું એડ્રેસ આપી દઉં તમને, ફુલસર કર્મચારી નગરના પાટિયા પાસે bhavnagar. અને મારો મોબાઈલ નંબર તમને કહી દઉં તો સન્નું જીરો સત્તર પંચ્યાસી સિત્તેર બે. મસ્ત મજાનું આ આપણું ટેરેસ છે અને ટેરેસ માટે ઓટીએસ ની માથે એક પ્લાસ્ટિકની મસ્ત મજાની અહીંયા એક સીલિંગ પણ મારી દેવામાં આવી છે, જેના કારણે તમારે ઓટીએસ માંથી પાણી ન પડે અને એક પાણીનો ટાંકો ઉપર આપી દીધેલો છે. અને સુવિધામાં વાત કરીએ તો કમ્યુનિટી હોલ અને અમુક કોમન પ્લોટ આપેલા છે, જે તમે રૂબરૂ આવો ત્યારે તમને જોવા મળશે.